નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્તર સાત બે હજાર પચીસ છે અને આજે આપણે યેલોનાઇફ શહેરના કબ્રસ્તાનની મુલાકાતે છીએ. સેમેટરી ઓફ યેલોનાઇફ, યેલોનાઇફનું કબ્રસ્તાન. મિત્રો, અહીં બે કબ્રસ્તાન છે. એક જૂનું કબ્રસ્તાન, એનું નામ છે બેક બે કબ્રસ્તાન અને ઓગણીસો આડત્રીસથી ઓગણીસો છેતાલીસ સુધી એ કબ્રસ્તાનમાં દફનાવવામાં આવતા હતા. અને ત્યાં એવું કહેવાય છે કે જે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જે યોદ્ધાઓ યુદ્ધ લડ્યા હતા એમની પણ કબરો છે. અહીંયા જુઓ તમે, વેટરન્સ એટલે કે પીઢ સૈનિકો માટેની આ ખાસ જગ્યા ફાળવવામાં આવી છે અને અહીંયા બધા ફિલ્ડ ઓફ હોનરમાં એવા સૈનિકોને અહીંયા કબરો છે. આ સાથે તમે જુઓ, બીજી બધી કબરો જે છે ત્યાં આ નાના બાળકો અને અલગ રીતે સુશોભિત કરાયેલ કેટલાક પ્રતિમાઓ રાખવામાં આવી છે. જો પરી છે અને બાજુમાં એક નાનું બાળક, દેવદૂત હોય, પાંખોવાળા બાળક હોય એવા પણ અહીંયા નાના પ્લાસ્ટર ઓફ પેરિસના હોય એવી કંઈક શિલ્પ લગાવાયા છે. અને મિત્રો, કેનેડાના કબ્રસ્તાન એની સંસ્કૃતિ અને ઇતિહાસ એ બાબતે પ્રાપ્ત માહિતી પ્રમાણે ઓગણીસો આડત્રીસથી ઓગણીસો છેતાલીસ સુધી જૂનું જે બેક બે કબ્રસ્તાન છે ત્યાં બધાને દફનાવાતા હતા અને ત્યાં જે બાજુમાં નજીકમાં ખાડી છે એનું ધોવાણ થયું અને એમાં ઘણી કબરોને પણ નુકસાન થયું હતું અને ત્યાર પછી આ લેક વ્યૂ કબ્રસ્તાન બનાવાયું હતું. અને આ જો આ કબર આગળ એક સરસ ઘર બનાવાયું છે, અંદર એની તસવીર અને થોડું લખાણ પણ છે. અને જેમની પણ કબર છે એમની પસંદગીની વસ્તુઓ અહીંયા રાખવામાં આવી છે. એમની પસંદગીનું આ પતંગિયું છે, આપણે અહીંયા વાણીઓ કહે છે એવા, એ પણ એક પ્લાસ્ટિકનું સરસ લગાવાયું છે અને સરસ ડેકોરેટિવ કરાયું છે. એટલે પોતાના ગુમાવેલા સ્વજનોની પસંદગીનો સેટ જેવું અહીંયા માહોલ કબ્રસ્તાનમાં અહીંના નાગરિકો દ્વારા બનાવવામાં આવે છે. મિત્રો, યલો નાઇફમાં બીજું એક લેકવ્યુ કબ્રસ્તાન જે અત્યારે ઉપયોગમાં લેવાય છે તે જૂના એરપોર્ટ રોડ પર બ્રિસ્ટલ પીટની પાછળ આવેલું છે. અને અહીંયા વેટરન્સ ફિલ્ડ ઓફ ઓનર એટલે કે અસ્થિ રાખવા માટેનું કોલમ્બેરિયમ પણ વ્યવસ્થા છે. મિત્રો, આ સાથે અહીંયા ખાનગી પ્રાઇવેટ કબ્રસ્તાનો પણ હોય છે અને એ ખાનગી કંપની દ્વારા એને સંચાલન કરવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક સંસ્થાઓ એવી હોય છે કે જે નહીં નફો નહીં નુકસાનના ધોરણે કબ્રસ્તાનોનું સંચાલન કરતા હોય છે. એવી સંસ્થાઓ પણ અહીંયા સેવાભાવી સંસ્થાઓ હોય છે. અહીં તમે જો પેલું વાત કરીને પરી જેવું છે, દેવદૂત જેવું એક ખાસ અલગ પ્રકારનું જેનું સ્મારક બનાવાયું છે.
દરેક કબર આગળ ખાસ જે એના પરિવારજનો હોય એ વિવિધ આ રીતે પોતાના સ્વજનની કબર આગળ એમને જે પસંદ હતું અથવા એમની જે ચીજ વસ્તુ હોય એ અહીંયા રાખે છે. અને એ રીતે અહીંયા જુઓ એક પક્ષી છે અને પાછળ તમે જુઓ બીજું એક પથ્થરની પેલી શિલા હોય એવું જ ખાલી રાખવામાં આવ્યું છે. કેટલાક બ્લેક બ્લેક સ્ટોન છે, એમાં એમના સ્વજનના નામ અને જન્મ તારીખ અને મરણની તારીખ લખેલી હોય છે. અહીંયા જો અહીંયા એક કબૂતરનું નાનકડું એક શિલ્પ રાખવામાં આવ્યું છે. અહીંયા અનેક વિવિધતા સભરની કબરો છે. એ પૈકી તમે જુઓ અહીંયા ક્રોસ છે અને લાકડાનું પેલો કોર્નર કર્યું છે અને એક ખુરશી પણ ત્યાં મૂકવામાં આવી છે. એટલે પોતાના સ્વજનોની જે પ્રિય વસ્તુ હોય અથવા એમના બેસવા માટે એવું બધું એની માન્યતા હશે, એની જે સંસ્કૃતિ એ પ્રમાણે અહીંયા બધી વસ્તુઓ મૂકવામાં આવે છે. તમે જો એક નાનું બાળક છે અને પતંગિયા છે, રાત્રિ પ્રકાશ માટે પેલું ફાનસ જેવું લગાવાયું છે. અને જો નાનકડા બાળકની પ્રતિમા છે, દેવદૂત હોય, પેલી પાંખો હોય ને એ રીતે એવું બાળક પુસ્તક વાંચી રહ્યું છે. એનું સરસ નાનકડું શિલ્પ અહીંયા રાખવામાં આવ્યું છે. એટલે એની સભ્યતા સંસ્કૃતિ પ્રમાણે બધી કબરો જોવા મળે છે. અહીંયા એક પરી જો હાથ જોડેલી પગે લાગતા હોય એવી પરીનું એક સરસ શિલ્પ છે. નાનો બાળક છે અને પાછળ ત્રણ બેઠકની ખુરશી પણ રાખવામાં આવી છે. તમે જુઓ, એટલે પોતાના પ્રિય સ્વજનની એ યાદગીરી રૂપે ખુરશી ત્યાં રાખવામાં આવી હશે. ત્રણ બેઠકની ખુરશી દેખાય છે પાછળ. અને અહીંયા પરી જેવું પાંખોવાળી પરી હોય એવું સરસ શિલ્પ રાખવામાં આવ્યું છે. ખૂબ જ વિશાળ મોટું કબ્રસ્તાન છે અને અનેક વિવિધતા સભરની કબરો અહીંયા છે. નાના બાળકોની કબર છે, મોટાની કબર છે, યોદ્ધાઓની કબર છે, ઐતિહાસિક કબરો છે. અને અહીંયાથી જો આ કબ્રસ્તાન થોડું વધારે વિકસિત કરાઈ રહ્યું છે. અહીંયા આગળથી પાછળ પહાડી દેખાય છે અને એની પાછળ લેક છે. અને આપણે ગાડી લઈને જ ફરીએ એટલે બધું મોટું કબ્રસ્તાન છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે કેનેડાના પ્રવાસે છીએ અને આ યેલોનાઈફ એટલે કેનેડાનો ડીપ અંતરિયાળ વિસ્તાર કહી શકાય. નોર્થ વેસ્ટ ટેરિટરીઝનું આમ તો રાજધાનીનું મથક છે, પરંતુ એની સભ્યતા ખૂબ જ પ્રાચીન છે અને ઐતિહાસિક ઘણી બધી બાબતો અહીંયા જોવા મળે છે. અને આપણે કેટલાક વીડિયો એના બ્લોગ શેર પણ કર્યા છે.
અને આપણે હજુ પણ ગાડીમાં જ તમે વિચાર કરો કેટલું મોટું કબ્રસ્તાન છે, તો આપણે ગાડીમાં જ હજુ આગળ જઈ રહ્યા છીએ. અને ઘણી બધી એક વિવિધતાસભરની કબરો જોવા મળે છે અહીંયા આગળ. જો અહીંયા ખુરશીઓ મૂકેલી છે ને દરેક પોતાના સ્વજનને જે પ્રિય હોય એની સ્મૃતિ રૂપે અહીંયા આવા પ્રતિમાઓ મૂકે છે. જો આ કબરની બહાર એક પ્રતિમા સરસ લગાવાય છે ને ક્યારેક ક્યારેક આ એમના સ્વજનો અહીંયા બધી ખાણીપીણીની વસ્તુ લઈને આવે છે. અને જો ફરી અહીંયા એક ખુરશી રાખવામાં આવી છે, અહીંયા જે એમના સ્વજન હોય એમના માટે અહીં ખુરશી રાખવામાં આવી છે. અનેક કબરો એવી છે કે જ્યાં એમના સ્વજનની જે ઉપયોગમાં લેવેલી વસ્તુઓ પણ રાખવામાં આવે છે. અહીંયા જો ફરી પાછું પેલું પરી જેવું દેવદૂત હોય એવી નાની છોકરીનું સરસ શિલ્પ રાખવામાં આવ્યું છે. અહીંયા નીચે એક બ્લેક સ્ટોનનું જો એક પાછું નાની સરસ એક છોકરીનું અહીંયા શિલ્પ છે. અહીંયા બેઠક વ્યવસ્થા છે, બેન્ચ લગાવાઈ છે. તમે જુઓ, વિવિધ કામગીરી સાથે જોડાયેલા પોતાના સ્વજન હોય તો એમની જે સ્મૃતિ હોય એ રીતની પણ અહીંયા કબરો જોવા મળે છે. એ પૈકી અહીંયા જુઓ તમે, એક એક અલગ જ પ્રકારની એક કબર છે. એનું સ્મારક જોતા એવું લાગે છે કે જેમની પણ કબર હશે એ આ વ્યવસાય સાથે સંકળાયેલા હશે અને એટલે જ એક ખાસ એ પ્રકારની એમની કબર આગળ આ સ્મારક બનાવવામાં આવ્યું છે. અને જે એમણે ઉપયોગમાં લીધું હશે એ આ વસ્તુ પણ અહીંયા મૂકવામાં આવી છે. એમની પ્રિય વસ્તુ હશે, સતત એમની સાથે રાખતા હશે એવી વસ્તુ ત્યાં મૂકવામાં આવી છે. અને અનેક એવી બધી વસ્તુઓ જે પડી છે, જે પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી પણ કદાચ એમ જ પડી રહી છે કે જે એમના સ્વજનની ઉપયોગમાં લેવેલી ચીજ વસ્તુઓ અહીંયા એમના કબ્રસ્તાન પાસે એમના પરિવારજનો મૂકી જાય છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે ક્યારેક અહીંયા આવીને એના જે ડેટ તારીખ હશે એ દિવસે ખાણીપીણીની વસ્તુઓ પણ લઈને બધા આવતા હોય છે. અહીં જો ચકરડી જેવું એક લગાવાયું છે. એટલે મિત્રો, આપણે કેનેડાની વિવિધ સંસ્કૃતિ અને એનો ઇતિહાસ એ આપણે આપણા બ્લોગમાં બતાવીએ છીએ. અને એ રીતે આ એક ઐતિહાસિક કબ્રસ્તાન છે એટલે આપણે એનું શૂટિંગ કર્યું છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અનેક અહીંના સૈનિકો એટલે અહીંના યોદ્ધાઓ એ યુદ્ધ લડી ચૂક્યા છે અને આ ખાસ વિશિષ્ટ પ્રકારનું આ કબ્રસ્તાન છે. એટલે આપણે અહીંના લોકજીવનનો ધબકાર હોય, અહીંના અસ્મિતા, ઇતિહાસ એ બધું આપણે આપણા બ્લોગમાં શેર કરીએ છીએ. અને એ પ્રમાણે આજે આપણે યેલોનાઈફ શહેરના કબ્રસ્તાનની મુલાકાત લીધી હતી.
અનેક હજુ પણ એવી કબરો છે જે ઇતિહાસ રચીને અહીંથી વિદાય થયા હોય એવા મહાપુરુષોની કબરો છે. આ ઉપરાંત અનેક વિવિધ ક્ષેત્રના નામાંકિત મહાપુરુષોની પણ અહીંયા કબરો છે. અને તમે જુઓ કેટલું મોટું વિશાળ કબ્રસ્તાન છે. અને મિત્રો, આપણે આજે આ એક દુર્લભ કહી શકાય એવું એક કબ્રસ્તાન હતું. પહાડી એરિયા ચારે બાજુ છે, પહાડો છે અને વિશાળ મોટા તળાવ છે. એવો એક અલૌકિક આ યેલોનાઈફ શહેર, એક્સ્ટ્રા ઓર્ડિનરી યેલોનાઈફ કહેવાય છે, એના કબ્રસ્તાનની આજે આપણે મુલાકાત લીધી છે. આ વીડિયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.